સુરત જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. તેમણે દંડ પણ કરવાની વાત કરી છે, સાથે જ તેમણે સુરક્ષાની ચિંતા પણ કરી છે. આવનાર ઉત્તરાયણના તહેવાર પહેલા દોરીથી ગળું કપાવાની ઘટનાઓ બની રહી છે, જેને લઈને જિલ્લા પોલીસે બાઇક દ્વારા બાઇક સવારોને સમજણ આપીને કામરેજ ચાર રસ્તા ખાતે પોલીસે બાઇક સવારને સેફ્ટી ગાર્ડ અને બેલ્ટનું વિતરણ કર્યું હતું. પોલીસની આ કામગીરીને વાહન ચાલકોએ સરાહનીય પગલું ગણાવ્યું છે.
રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથના અનુલક્ષીમાં આજરોજ કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એડી ચાવડા અને જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ શ્રી સિસોદિયાને સાથે રાખી જિલ્લા ટ્રાફિક અને કામરેજ પોલીસ દ્વારા આજરોજ વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ, જે આગામી જે ઉત્તરાયણનો તહેવાર આવે છે એમાં ગળા કોઈના કપાય નહીં દોરાથી, એટલા માટેથી સેફ્ટી ગાર્ડ અને ગળાની અંદર બેલ્ટ લગાવવાનું કામગીરી કરવામાં આવી છે. આ સિવાય ટ્રાફિકના જે વાહનો જે પસાર થાય છે એમને રિફ્લેક્ટર અને સ્ટીકર્સ લગાવવામાં આવે છે અને લોકોને અમે અપીલ કરીએ છીએ કે પોતાની જિંદગી છે એ સલામત રાખીને, હેલ્મેટ પહેરીને, સીટ બેલ્ટ બાંધીને અને પોતાનું વાહન છે રોંગ સાઈડમાં નહીં ચલાવી, સારી રીતે વાહન ચલાવી, પોતાની અને લોકોનું જિંદગી જોખમાય નહીં તેવી રીતે ડ્રાઇવિંગ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.